સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના હોસ્ટેલનું કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના નેજા હેઠળ રિનોવેશન કરાયા બાદ રીઓપનિંગ રવિવારના રોજ કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂકભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના જહાંગીરપુરા વેરેબી વિક્ટોરિયાની બાજુમાં આવેલા પીએમઈડી એટલે કે પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના મનુબરવાલા હોસ્ટેલનું રિનોવેશન બાદ રીઓપનિંગ આજે કરવામાં આવ્યું હતું. 1991માં મનુબરના મુનશી પરિવાર દ્વારા હોસ્ટેલ બિલ્ડિંગ બનાવાઈ હતી, જે બિલ્ડિંગને મોટા રિનોવેશન અને વિસ્તરણની ખાસ જરૂર હોય, જેથી કેપી ગ્રુપના કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા રિનોવેશન અને વિસ્તરણ કરી 60થી 130ની ક્ષમતાવાળા હોસ્ટેલને બનાવાયું હતું. અને આજે રવિવાર તારીખ 18મી ફેબ્રુઆરીના રોજ આ હોસ્ટેલનું રીઓપનિંગ કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂકભાઈ પટેલ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આ પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ ઘણી જૂની ટ્રસ્ટ છે અને અહીં પહેલેથી જ બાળકોને હોસ્ટેલની સુવિધા હતી, જેને એક્સપાન્ડ કરવામાં આવી છે કેપી હ્યુમન ફાઉન્ડેશન દ્વારા. અહીંયાનો પ્રેસિડેન્ટ તરીકે હમણાં હું છું અને એને કાર્યકર્તા તરીકે મોહમ્મદભાઈ પટેલ કરીને છે અને તે ઉપરાંત ઘણા બધા ટ્રસ્ટીઓ અહીંયા મોજૂદ છે. અને અમારો ધ્યેય એક જ ફક્ત રહે છે કે કેવી રીતે સારું શિક્ષણ પ્રોવાઈડ કરીએ અને એના થકી આ સંસ્થામાંથી અત્યાર સુધી 40 સીએ બની ચૂક્યા છે, 140 ડૉક્ટરો બની રહ્યા છે અને બધો શ્રેય જે છે તે અહીંયા ટાઈમ આપનારા લોકો અને ડોનેશન કરનારા લોકોને માટે જાય છે અને સમાજની અંદર સારું શિક્ષણ મળે એ જ હેતુથી આ બધા લોકો કાર્યરત છે અને કાર્યરત રહેશે એવી અમારી અપેક્ષા છે. Thank you.
હોસ્ટેલમાં અત્યારે કેટલા સંખ્યા હશે?
હમણાં 130 બાળકો અહીંયા હોસ્ટેલમાં વિનામૂલ્યે ભણી શકે એવી સગવડ છે.
બીજું શું અંદર સિવાય બીજા કાર્યક્રમ?
સીએ બની રહ્યા છે, ડૉક્ટર્સ બની રહ્યા, નીટ અને જેઈ, યુપીએસસી, જીપીએસસીના કાર્યો થઈ રહ્યા છે અને એ ઘણા બધા સારી રીતે અને સારા રિઝલ્ટની સાથે બાળકો આગળ વધી રહ્યા છે. અને એમાં બાળક અને બાળકીઓના માટે અલગ સુવિધા છે, બાળકો એટલે કે પુરુષોના માટેની જ અહીંયા સુવિધા છે. અને એવી જ રીતે બીજી એક હોસ્ટેલ જે અમે તૈયાર કરી રહ્યા છે ખાલી બાળકીઓના માટે. અને એ જ રીતે અહીંયાના જે ટ્રસ્ટીઓ છે એ ઘણા જૂના સમયથી યુકે અને યુએસથી પણ અહીંયા પધારીને એ લોકોએ ઘણો સપોર્ટ કર્યો, એ બદલ એ બધાનો પણ ખૂબ અમે લોકો આજની તારીખે આભાર માનીએ છીએ.
પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના હોસ્ટેલ કેપી હ્યુમન ડેવલપમેન્ટનું ફાઉન્ડેશન દ્વારા રિનોવેશન કર્યા બાદ રીઓપનિંગ કરાયું, તે મોટી સંખ્યામાં મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.